નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અને આપણા સૌરાષ્ટ્રના વેધર એનાલિસિસ્ટ એવા અશોકભાઈ પટેલની વરસાદને લઈને આગાહી તેમજ ઠંડી અને શિયાળુ પાકની નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે શિયાળા પાકની લઈને સૌથી મોટા સમાચાર અંબાલાલ પટેલ દ્વારા પ્રાપ્ત થઈ રહ્યા છે. કેવી ઠંડી રહેશે અને શિયાળા પાકમાં કયા પ્રકારની ખેતી કરવાથી આપણને ખેતીમાં ફાયદો થઈ શકે છે અને શિયાળો કેટલો ટાઈમ લાંબો સુધી ચાલી શકે છે અને શિયાળાની શરૂઆત કાયદેસર રીતે ક્યારે થઈ શકે છે, સંપૂર્ણ વિડીયોમાં ચર્ચા કરીએ. તે પહેલા તમે જો હજુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકન દબાવવાનું પણ ભૂલશો નહીં અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, હાલમાં પરોઢીએ વધુ ઠંડી પડશે અને આ મહિના વાદળછાયું વાતાવરણનું સર્જન થઈ શકે છે. કોઈ કોઈ ભાગોમાં હળવું માવઠું પણ થઈ શકે છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે 7મી નવેમ્બર આસપાસ સવારે ઠંડીનો ચમકારો આવી શકે છે અને 18 અને 19 નવેમ્બર આસપાસ વધારે ઠંડીની વધુ ચમકારો આવી શકે છે. એટલે કે મિત્રો, 15 તારીખથી લઈને કાયદેસર રીતે શિયાળાની શરૂઆત થઈ શકે છે. એટલે કે દિવાળીના સમય ઉપર આપણે ઠંડીનો માહોલ ખૂબ સારો હોઈ શકે છે તેવું પણ તંત્ર દ્વારા તેમજ જે પણ તજજ્ઞો છે તેના દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાલ હવે ઠંડીનું વાતાવરણ પણ સેજ પ્રમાણમાં વધશે તેવા પણ અપડેટો પ્રાપ્ત થઈ રહ્યા છે. દેશાવર ઠંડીનું આગમન તૈયાર બાદ ઠંડીનું પ્રમાણ વધશે અને ન્યૂનતમ તાપમાન ઉત્તર ગુજરાતના ભાગોમાં નીચું જશે. આગામી 22 ડિસેમ્બરથી દેશમાં ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થશે, જેના કારણે રાજ્યમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં થીજવતી ઠંડી પડી શકે છે. જ્યારે આગામી 4 જાન્યુઆરીથી રાજ્યમાં ઠંડી વધશે અને આ સમયગાળા દરમિયાન ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ પણ નીચું જશે. એટલે ઉત્તરાયણ પણ ઠંડી રહેશે. એટલે કે ઉત્તરાયણના સમય દરમિયાન ખૂબ ઠંડી પડવાની પણ શક્યતાઓ રહેલી છે. મિત્રો, કૃષિ પાક વિશે અંબાલાલ પટેલે કઈ વાત કરી છે તો મિત્રો, 4 જાન્યુઆરી બાદ ધીમે ધીમે ઉત્તરીય પર્વતીય પ્રદેશો ઠંડા થતા જશે અને ઉત્તરના ઠંડા પવનો દક્ષિણ તરફ ધકેલાશે, જેને કારણે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયાઓ શરૂ થશે. ઠંડી પડશે તો રવિ પાકો સારા પણ થઈ શકે છે. ઘઉં તેમજ મસાલાના પાકો માટે ઠંડી જરૂરી હોય છે. પરોઢીએ ઝાકળ પડશે તેનાથી કૃષિ પાકો સારા થઈ શકે છે. અને ત્યારબાદ મિત્રો, હવામાન વિભાગ પણ કરી છે ઠંડીની આગાહી. તો ભારતના હવામાન વિભાગના જાણકારોએ અનુમાન લગાવ્યો છે કે આ વર્ષે સામાન્ય કરતાં વધુ ઠંડી પડી શકે છે, જેનું કારણ ભારતની હજારો કિલોમીટર દૂર આવેલી પ્રશાંત મહાસાગરને માનવામાં આવી રહ્યું છે. એટલે કે હવામાન વિભાગ દ્વારા અને તજજ્ઞો દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે સ્પષ્ટપણે આપના સુધી પહોંચાડવાના તમામ પ્રયત્નો કર્યા છે. આવા જ અપડેટો કોઈ પણ હશે તેવા તમામ પ્રકારના અપડેટો અમે તમારા સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીશું. અમને અમારી ચેનલને સપોર્ટ કરવા માટે અમારી HD News ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી તમે જે સાથ સહકાર આપી રહ્યા છો તેવો જ સાથ સહકાર અન્ય લોકો પણ અમને આપી શકે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.